આ સ્પેશિયલ સ્વયંસેવકો માટેનું રસોડું છે. ત્યાં બધાય સ્વયંસેવકો જે બધા નેસવડથી આવેલા છે બધાય, એ બધાયને જમવા માટેનું અલગથી છે. ત્યાં બધાએ બધાને જમવાનું પીરસીને પછી અહીંયા સ્વયંસેવકો જમવા બેસે. રાતના દસ વાગ્યાનો સમય છે. જય સિયારામ દાદા. ચાલો, વાઇન્ડિંગ અપનું કામકાજ, આમ તો વાઇન્ડિંગ અપ તો હજી ના થાય, કારણ કે સવારે હજી છે બધાનું, એટલા માટે. હા ભાઈ છેલ્લા નવ દિવસથી નેસવડ, નેસવડથી જ ને, નેસવડથી આવ્યા છે અને રોજ ત્રણેય ટાઈમ ચોવીસેય કલાક સેવામાં છે. હા, ગોંડલના છે ભાઈ. હા, તમે તમારી ઓળખાણ મને ન ખબર હોય ને, હું એ ભાઈને ઓળખું છું એટલે એને એનું કહું છું. તમે બરાબર, સરસ.
ગોંડલના છીએ.
ને બીજા બધા પણ લોકો સેવામાં હોય છે, બધા ચોવીસ કલાક સેવામાં. આજે રાતે થોડોક ફ્રી થયો એટલે મેં કીધું રાતનો નજારો જોઈ લઈએ આપણે દિવસે, કારણ કે સવારમાં તો આવતો હોઉં છું, પણ ત્યારે આ ફુવારા ને એ બધું ન ચાલુ હોય, ખાલી અહીંયા રસોડા વિભાગમાં જ ચાલુ હોય છે. ને અત્યારે જમણવાર હજી પૈતું છે, બધા ભક્તોનું થોડુંક પૂરું થયું, દસ વાગ્યાનો ટાઈમ છે, બાકી સાત વાગ્યાનું ચાલુ થઈ ગયું હોય, સાતથી દસ સુધી સતત એમનેમ ચાલુ ને ચાલુ હોય છે. ઉંમર કેટલી હશે?
પચાસ. હા, પચાસ વર્ષ.
પચાસ વર્ષ ને? આ ઉંમરે તમે સેવા કરો, બહુ સારું કહેવાય.
હા હા, સરસ.
સરસ સરસ. ચલો, અત્યારે પણ ફુવારા ચાલુ છે, કોઈને ગરમી જેવું કંઈ તકલીફ પડે એવું છે જ નહીં. દિવસે પણ ન પડે ને અત્યારે પણ વાંધો ન આવે એવી સિચ્યુએશન બધી ગોઠવેલી છે. હવે અંત તરફ છે આજે તો, જોકે છેલ્લી સાંજ કહી શકાય, કારણ કે કાલથી તો સાંજે તો કાંઈ નહીં હોય, બપોરે લગભગ પૂરું થઈ જશે. એટલે સવારે એવી ગણતરી છે કે કાલે રવિવાર છે તો ટ્રાય કરીએ સવારે પણ. સવારે તો વિઝિટ કરીએ જ છીએ, પણ બપોરના સમયે જે આપણે વિઝિટ કેવો ટ્રાફિક ને એ બધું તમને બતાવશું. dayro ચાલુ થઈ ગયો છે, પણ અહીંયા હજી જમણવાર ચાલુ જ છે, એટલે સતત આમનામ ચાલુ જ હોય છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. જમણવાર સાત વાગ્યાથી ચાલુ થઈ જાય, હજી દસ વાગ્યા છે.
જ્યાં લગન પબ્લિક આવે ત્યાં લગન સાડા દસ થાય, અગિયાર વાગે ક્યાં લગન અમે જમણવાર આપીએ છીએ.
બહુ સરસ કહેવાય. આવું તો લગભગ ગોંડલના ઇતિહાસમાં બહુ લગભગ પહેલી વાર બન્યું હોય છે કે આપ, મને તો ખ્યાલ નથી મારી ઉંમર પ્રમાણે.
અમે તો મોરા મહુવાથી સ્વયંસેવક છીએ, નિઃશુલ્ક માટે સેવા કરવા છે. સામે પંડાલમાં અમે ઉતારો છે. સવારમાં નાસ્તો દઈએ, બપોરે અગિયારથી ચાર વાગ્યા લગન રસોડું હોય અને સાતથી અગિયાર વાગે, સાડા દસ વાગે જ્યાં લગન પબ્લિક આવે ત્યાં લગન અમે એને ભોજન કરાવીએ છીએ.
ના ના, સરસ છે. ના, મોટી ઉંમરના સાઠ સાઠ વર્ષના દાદાઓ હમણાં ઊભા હતા. હવે સાતથી અગિયાર વર્ષ, આ સાતથી અગિયાર વાગ્યા સુધી કન્ટિન્યુઅસ સેવા આપે, એટલે એ બહુ ભગવાનની એની ઉપર કૃપા હોય ને ત્યારે આ થાય, બાકી ન થાય.
અમારે મહુવાથી જાત અમે નવયુવાન મીડિયમ છે, પરંતુ ઉંમરલાયક દાદાને વધારે સ્વયંસેવકો છે ને વર્ષોથી અમે સેવા કરતા આવીએ છીએ. મોરારજી બાપુનો લાભ મળે, વર્ષમાં બે ત્રણ વાર અમે સેવા કરીએ છીએ, ઘણી સપ્તાહમાં જઈએ છીએ. ચીમન દાદાનો અને ગોંડલના બાપુનો ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે અમને આવો સેવાનો લાભ મળ્યો છે.
ડાયરાનો ગ્રાઉન્ડમાં.
આ પૈસાનો એક ભાઈ નાદાને મેથી વાપરે પૈસા કે દુહો છે એ ભાઈ, દુહો છે ભાઈ. જય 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 વડવાળા દે, જય વડવાળા, જય લોહદેવજી મહારાજ, જય હો ભાઈ ભાઈ. મન ધર્મ ઘટે પછી ધન ઘટે, ધન ઘટતા મન ઘટી જ જાય. મન મન ઘટે જગતમાં માન ઘટે. એ બધી ઘટાત ઘટાત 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 બધી ઘટાત ઘટ જાય. વાહ, હું દુનિયા ધરાવું તમને. જી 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 જી. વસુંધરા પ્રતાપે જતી ગોરખ બોલ્યા.
મસંદર પ્રતાપે જતી. હલો હલો હલો, એ ગોરક્ષ મોયા સુધારા રે નાથ મારા રે, બોલો મારા સબથી નાદા. બધું અંદરથી અનુભવ્યું છે, ઈ માયનું કાંઈક આપણે રાખવાની જરૂર છે. હા, ભજન કરવું એ હેરું છે, ઉતારવું વહુ અંદર ઉતારવું જોઈએ. એટલે પૂનમબેન પધારી ગયા છે એટલે એમને જોડના જોરદાર તાળીઓ ગગડાથી વધાવી, પણ તમારે મને દહક મિનિટ તો સહન કરવો જ પડશે. ક્યાં છે? હા, તો વાંધો નહીં. જોકે પૂનમબેન હમણાં ગુજરાતભાઈ આવે છે અને બીજા અન્ય કલાકારો હશે. બાપુના પ્રેમ લાગણીને ભાવથી અડધી કલાક હું બેઠો છું, એટલે કોઈ પીડા ન કરે. નકર કે કાલે આવ્યો તો આજ હું તારા બાપનો dayro. હા, અને આપણે ફી વિનાના કલાકાર છે. નકર ઘણા બધા આગળ ન કે પછી પાછળ કાંઈક ગોઠવતા હોય, થોડું કરો. આપણે એવું કઈ છે નહીં. કેમ નથી? બીજે બધી છે, પણ જ્યાં સતની ધજા ફરકતી હોય ન્યા નથી. લાભાર્થે કહેવાની વાત જ ખોટી છે. મારી તમારી આપવાની ફરજ છે. કોઈ એમ વિચારવું નહીં હું દાન કરું છું, મને કોકે આપ્યું છે, ઉપર વાળાએ હું આપું છું, હું તમે એમાં ખાલી નિમિત્ત થઈ છે. કાંઈ કોઈ એવું રાખવું નહીં. અમારા થકી હાલે છે. મારી તમારી જીવનની દોરી પણ ઈશ્વર હકાલે છે. આ તો મારા તમારા ભાગમાં હોય તો સેવા થઈ શકે, નકર સેવા થાય નહીં. બેતાલીસ વર્ષ પેલા બાપુની કથા હતી, બેતાલીસ વર્ષે વારો આવ્યો. હવે વારો આવે કે ન આવે ને આપણે હોય કે ન હોય કેને ખબર છે. આ મોકો મળ્યો છે તઈ ઝીલી લેવાની જરૂર છે, તઈ જરૂર છે. આ બધું બની જાય પછી કે બાપુ લ્યો આ હું એક લાખ આવું, પણ હું ક્યાં સોટાડવા? મોકો હોય તે લાખ ગોઠવવા જેવું નીકળી નીકળી જાય. હા, બાંધો. લોનગરી બાબુ આવતા હતા અને શીશોડા ફરતા. મેં કાલે વાત નથી અધૂરી રાખી હતી, કારણ કે મારે ભી હતી વાત. એટલે ભી એટલે મને કોઈ નાનો જ પાડતું, પણ મારે સમજવું હતું કે મનસુખ માપે રખાય બેટા, માઇક હાથમાં આવે એટલે મંડાઈ ન જવાય. હું મારી જાતને કાંઈ કહું છું અને આ શીખવા જેવું. મને બે વર્ષ પહેલા એક મહાપુરુષે કીધું કે તું તારી જાતને હવાથી હાન લગી પૂછજે, હું બરાબર રસ્તે છું, હું કોઈ નડતો નથી ને, મારી આંખમાં ઈર્ષા તો નથી ને, મારા હૃદયની માલિકો કાંઈ ખોટો ભાવ તો નથી પીરો ને, મારામાં ક્યાંય વિચારમાં વિકૃતિ તો નથી ને, આ તારી અંદર બેઠેલાને રોજ પૂછજે. એટલે હું મને મને મનસુખ કહું છું, એટલે કોઈ મનસુખ નો ફોન કરતા. એટલે આમાં પાછું એવું, કાલે સવારે મોબાઈલ આમાં આટલો કટકો આવડા કાઢીને મૂકે, મનસુખ કોને કહેતો?
તું મને શું સમજુ? ભાઈ, હું તમને મારા ભગવાન સમજુ છું, પણ હું તો મારું કહું છું. હું તો અમે તો હાવ નાનું ઓછું વરણ કહેવાય ભાઈ, આમાં અમારું કાંઈ ન હોય. બાપુ મેં કાંઈ કીધું, મેં કીધું તો અહીંયા બાપુ, અહીંયા બાપુ, તમે બધા બાપુ છોકરો, મેં કીધું હું એક છું. એટલે અમારે પીડા જ નહીં, ધ્યાન બધું બાપુને જ રાખવાનું, છોકરાને કાંઈ જલસા જ મારવાના. એટલે અમારે કાંઈ ટેન્શન નથી, તમે જેમ ગોઠવો એમ અમારે હાલવાનું. લોહલંગરી બાપુ અને સેવકગણ હાલ્યા આવતા હતા અને શીશોડા ફરે કડા ધુબકી પડેલી હોરે મારે બહુ ભાઈ, તમને ખબર હોય, તમે મોડા ભૂલી ગયા. અમે પસા પસા વીઘાન બાપુ વાળવા આવેલા, એમ શીશોડામાં કામ કરીને ભૂરિયા કહેવાય. આઠ દી કપડા બદલાવાના, આ શનિવારથી આવતો શનિવાર હનુમાનનો બળિયો બા, મેં પોતે આઠ દી બદલાવ્યા. અને અટાણે તો ત્રણ વાર દીમાં બદલાવે, સવારે બીજા, બપોરે બીજા, વળી સાંજે હાવ નોખી જાય ના હાંધા વિના. બોલો ખૂબી કેવી આય બા. અને ઓલે તો ડે નાઈટ આઠે આઠ દિવસ ઈના ઈ. એટલે કહેવાનો મારો અર્થ ઈ હતો, એ શીશોડો ફરે ને એમાં શિષ્યો ભેગા, એટલે કીધું ગુરુજી પ્યાસ લગી હે. લોહલંગરી બાપુ કીધું કે કમંડલ મેં જલ હે જલ, આપ તો સાધુ છે, એમાં નો જ્ઞાન નથી જવું. કે ના ના બાપુ આજ્ઞા જો ને તો જાય. પછી વાતો બીજી ઘણી બધી હોય તો હું મારી રીતે કહું છું. અને ત્યાં ગયા એટલે બાપુએ કીધું કે બહુ હુતી નહીં આવે, એટલે પરિણામ સારું નહીં આવે, અપમાન થાય, જાવું. તો એ મારી જેવા એકાદો સાધુ છે કે જાવું છે બાપુ, તમે ભલે કહો વાંધો નહીં આવે, એ તો બધા ભક્તજનો હોય કે તો કરો અખતરો. તો આવ્યા સાધુ વિલા ત્યાં પહેર ગીરો ઊભા હતા બંદૂકો લઈ. આપણા જે સંતો જેમ કે સીતારામ સીતારામ સીતારામ, હવે થોડા રસ પીલાવો, ભગવાન આપકા ભલા કરે. પેલા કે તમારા હાટું ફરે છે, એક એક કુંડીની શેરડી હારી નાખો. કે અમે તો સાધુ છે, કે અહીં તો સાધુ ઈ ભૂલ જાય. એટલે કે પણ આ ગળના એકથી ગાંઠા કર્યા છે, એક ભીલું ગયું ને તો કાંકરો ભગવાનને ધરાવીએ ને કાંકરો કાંકરો અમે પ્રસાદ લઈ લઈ અને અમને આનંદ થાય. કે આખું જૂતીનું યાદ આવ. અને કે બે બળથી નો હાલી અમારે કીધું કે તો નીકળો ન કર હમણાં કઈ નું કઈ થઈ જાય. એટલે વહમું લાગ્યું સમજ્યા. પેલા બોલ્યા એવું તો ગુરુજી બેઠા હતા આસન નાખીને વડલા નીચે. ગુરુજી આમ હાલ્યા આવતા હતા ને ત્યાં લોહલંગરી બાપુએ કીધું ક્યું બચ્ચે રસ પિયા કે ગાલિયા દિયા? એ બાપુ ગાયો બહુ ભારે મારી આપી. ગાયોને પ્રકાર હોય, બેનું ગાયું છે ને માપની હોય, રાણનો નવરીનો ને એવું બધું. બાપુજીની ગાય વહરી હોય, એ બહુ આઘા પાછી દે ગાય. બાપુજી બાપુજી છે ને, માં મારે એમાં ફેર, બાપુજી હમો કરે એમાં ફેર. માં મારતી હોય ને એટલે હાથ હોય મને રી હોય ને એટલે હાથ મૂકે ને મારા, અને બાપુજી ઉગામે થોડું સીધી ટોપમાં નાખે, હાલે હાલે હાલે. બાપુ મવડી નાખે મૂકે તો માં બિચારી આડી ફરે કે મારો માની કે નહીં, વયોડા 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 ક્યાં જાય વયોડા.
કે પણ વયો ક્યાં જાય? જ્યાં જવું ને જાય તોય ત્રણ ચાર વધે, ભલે જતો. અને સાંજે આવે પાછો, ક્યાં જાય? અટણ તો વન પીસ મેં કાલે કીધું તેમ. અને અટણ કે કહેવાય નહીં, વયું જાય. અને સામાન દેવું પડે, તું જ્યાં હોય ને જોઈએ ભાઈ, તારી મમ્મી તબિયત ખરાબ છે, મને કે મજા નથી, તારું જેટલું હોય છે એટલું ભરી દે, હું વયું આવે ભાઈ. આ વિચારવા જેવું ભાઈ બાપુ ગણે કરો. હા, અને કે પણ બાપુ એમાં અભિમાન કર્યું એને શું કે આખું ગળનું ગાડા એકવી ભર્યા છે ને એમ કે છે કે ગાડું જૂતીને વયા જાવ ને તો આપવું છે. ત્યારે લોહ લગરીને થયું, બહુ માનવ મેં ઇતના અભિમાન, જો નહીં જાય તો કાલ ધર્મને કોઈ નહીં માને. જાઓ જાઓ, એને જેની કયો એકવી ગાડા મારવા ગુરુ એકલો લઈ જાય તો દઈ ગયો. પાછા આવ્યા સીતારામ ભગત, તો ઓલા બંદૂકડી ઉપર હજી શું છે, શું આવું છે, શું છે કે અમારા ગુરુ આસન નાખીને બેઠા છે, એને કીધું કે તમે ગળનું ગાડું દેવાનું કહેશો ને, હા હા જૂતીને લઈ જાઓ, કે એક નહીં એકવી લઈ જાય. મારા ગુરુ એકલા એકવી ગાડા લઈ જાય દઈ જાવ. તો ઓલા વારે વાયામાંથી બધી જ ભેગા કર્યા કે તારા ગુરુ જો એકવી ગાડા ગળના લઈ જતા હોય તો અમે ભેગા ફસાય, શું કરવું? ગુરુજી આવ્યા, એ હાકળનો બાંધતા હતા ને કડે આમ હતો, આંકડીઓ નાખ્યો, એ કડું નાખ્યું ઊંટડામાં, વાહે બીજું ગાડું, વાહે ત્રીજું. લોહ લંગરી હાલતા થયા ના ધરતી માથે એકવી ગાડાની હેડ વાહે હાલતી થઈ, ત્યાં સતનો માર્ગ હતો. એમ હતું, એમને એમ કઈ નથી કોઈ માનતું. અહીંયા લોહ લંગરી અને હદતપુરી બાપુને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. એ બાવલિયાને હમ ન ખવાય, હમ ખાય તો હવારે કપડા બીજા બદલાવા પડે વારે ફેરે. વાહ હું લાગેલા તો હું હતું કરે. અને એવા આપણે રામગર બાપુ ગાયુના સેવાના ભેખધારી, એને હજારો વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવો, એના સેવકોને પણ હજારો તાળીઓના નાદથી વધાવી લો. કેમ કે ઈની પ્રણાલિકા ગુરુ મહારાજે આપેલા વચનની માથે હજી ગૌસેકો ગોંડલની ધરતી માથે એવો ને એવો ભાવ રાખે. અને એના શબ્દ ગાવડી ગાવડી કે તો હજી દોટ કાઢે. આપણે ગમે એમ ગાવડી કે નથી આવું, ધાન્ય શું આવે લુકા. આપણે બાપુ ગાને ઘણા એક બેનું ટેવ હોય, કૂતરાને કાન જેટલો રોટલો દે અને કપાળમાં સાંધો કરે. બોલો કરજો ગાય એમાં આવડી રાખજો, શું લેતા આવડી ગાય કે શું રાખે આમાં આગળ એને પૂર્યું ખંડના ફૂલાને ગોઠવી ગઈ. અને એ આ એટલા બધા બેઠા છે કહી દઉં, ગાઉં આપણે હાસવ્યું, સરકારને કે ખૂટિયા તમે હાસવો, અને સરકાર પ્રોગ્રામ કરે તો આપણે મફત પ્રોગ્રામ કરો, એક પૈસો લેવો નથી. કારણ કે હું જીવદયાને માનું છું, એને માર પડે છે ખૂબ, કોઈ એસિડ નાખે છે, કોઈ પગ ભાંગી નાખે છે, કોઈ શિંગડા ભાંગી નાખે છે, એ આપણને દોષ લાગે. એટલે બાપુ હમણાં જો મને ખ્યાલ છે, એટલે કે મને બીક જ લાગે. હા, ત્યાંથી કોઈક આમ હસણ થાય તો મને એમ થાય કે ત્યાં બેન બેઠી છે ને તું શું સોચ્યો? બેનના બાપુજી જેવડો છો મને, એ મારા હગા છે, દાંત કાઢવાનું નથી. મારા હારા ગોંડલિયા ગયો, આ ગોંડલિયા. એટલે કાં પેલા તમે પટેલ હશો ને કાં આવડા પટેલ છે એ સાધુ કદાચ હોય. હું મારી વાત કરું છું, અમારે બીજા કોઈની વાત નથી, બીજા ગોંડલની વાત નથી કરતો, હું અમારા હગાની વાત કરું. હા, એટલે અમે ને અમે પણ ક્યાંક તો હશે ને, પણ ગમે એ આગળથી હાંક પડી હોય, ક્યાંક શેડો એક હોય, પછી એમાંથી ગમે એમ આઘા પાછું થયું હોય, ક્યાંક શેડો એક હોય, સતને આધારે જ બધું હાલતું હોય મારા વાલા, ક્યાંકનો શેડો એક. અને બેઠેલા તમામ હું ને તમે બધા એક બાપના સંતાન છે. અંદર આખર તો બાપ ને માં એક જ હોય, એમાંથી જ આખું પ્રાગટ્ય છે. આ વિચારવાની જરૂર છે. એટલે અહીંયા હું કહેતો તો એ બાપુ પછી એકવી ગાડાની હેડ હાલતી થઈ અને ઓલા ઘોડા લઈને થોડાવ્યા બાપુ પાસે કે આપણે બાપુ નીકળ્યા છે એકવી ગાડાની રહાવળ વહી જાહે. બાપુ આડા ફરીને માફી માગી અને કીધું કે સંત તમે જો જતા રહ્યો તો મારી રહાવળ વહી જાય, અહીંયા તમે રોકાઈ જાઓ કે રામજી મંદિર બંધાવો તો રોકાવ. એ વડવાળી જગ્યા રામજી મંદિર, એ લોહલંગરી બાપાનો પ્રતાપ. હા, આમ દાંતણ કરીને વાવી શીર, એ વડલો થયો એટલે વડવાળી દેવની વાત. અને બધી વાતો કરવાની હોય પણ ન કરાય. અને હવે આપણે બેનને સોંપી દેવાય, કારણ જેને સાંભળવા ઈ લાભો છે, અમને સહન કરવા ઈ સમય છે. વાહનો શું કરવું? પાકીટ મળ્યું છે, ખાલી ભર્યું ખબર નથી, જેનું ખિસ્સું હળવું થયું હોય એ લઈ જજો, એમ ન કહેતા હોય. હવે તો બધા મારું જ છે, તો લ્યો વાતો કરો. એમાં નિશાની લઈને લઈ જવાનું. અહીંયા આપી દો, અહીંયા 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 આપી દો. એટલે આવ્યો મારા વારામાં. હા, આવો. હા, આપણે એક એક બે એક જ કડી કરી છો. હા, વાહ, જય શ્રી કૃષ્ણ. બહુ સારું. દીકરીઓ છે? આ દીકરો છે દીકરી? વાહ, બે દીકરીઓ છે. જોરદાર તાળીઓના ગગડાથી વધાવવા શક્તિ. આ દીકરી દીકરાનો ભેદ હું કાલ બોલી ગયો છું, એટલે મારે બોલવું નથી. કાલ મેં કીધું તું દીકરી દીકરાનો ભેદ આ કથા સાંભળ્યા પછી મૂકી દેજો. દીકરી દીકરો ઈશ્વરનું સંતાન છે, એ વિચારથી જીવજો. અને આ તો અટણ આપણે એવું થોડુંક છે, ઘણા નગરી દીકરી હોય તો પાછા જઈને શું કે ખબર? તો એ બેઠા હોય તો વાત કરે કે હા ભાઈ દીકરી દીકરા એક પછી આમ આગળ જઈને શું કે બધું હાસું પણ દીકરો નહીં ને દીકરો ગગ્ગો. હા, કઈ વાંધો નહીં. મારી હાલ રે ફકીરી દેવા જીવના મોહનગીરી બાપુ વિના બીજું કોણ તો જાણે, આપણી શું આવે છે પૂનમ ગોંડલિયાની જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. હું mansukhvasoya, મેં તમને કાલે કીધું હતું, આજે કહી દઉં, આપણી યુટ્યુબ ચેનલ ચાલુ થઈ ગઈ છે. એ ભાઈ mansukhvasoya તરફ નામથી સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ઘંટડી તો વગાડજો. જય ભાઈ, જય લોહરંગરી, જય જય શ્રી રામ. એ ભાઈ ધન્યવાદ. ઘટના ઘટી છે, સ્વીકારવી પડે, પણ આટલા બધા બેઠા છો, બધા મનમાં જે ભગવાનને માતાજીને માનતા હોય એનું બે મિનિટ આપણે સ્મરણ કરી. એવી ઘટના બની છે, હું પહેલા બોલું. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટનામાં ચોવીસ વ્યક્તિ મૃત્યુ પામી છે. આ ખૂબ જ અઘટિત, ખૂબ જ દુઃખ. ગમે એના સ્વજન હોય પણ એ મારા ને તમારા સ્વજન છે. આ જીવાત્માને શ્રદ્ધાંજલિ, પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, તેમના ચરણમાં રાખે, એવી તમામને શ્રદ્ધા સુમન સાથે આપણે શ્રદ્ધાંજલિ આપી છે. અને બે મિનિટ આપણે ઊભું નથી થવું, પણ ખરેખર તો ઊભું થવું જોઈએ. ખરેખર તો આપણે આ ચોવીસ વહાલા સ્વજનો ગુમાવ્યા છે, તો આપણા આપણા આસનમાંથી ઊભા થઈ જાઓ. કારણ
કૃષ્ણ.
હનુમાનજી મહારાજ,
એક નંબર બહુ નો
સદગુરુ મહારાજ,
બધાને બસો આવે,
શ્રી રામદેવજી મહારાજ કી જય. વડવાળા દેવની જય. લોલગરી બાપુ, જમનાદાસ બાપુ, સોમનાથ મહાદેવ, સરસ્વતી માતની, ખોડિયાર માતને, મોગલા માતને. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. શબ્દ ઉચ્ચારણમાં.